નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. લીલિયાથી અમારા રિપોર્ટર દીપક ભટ્ટ સાથે. લીલીયા મોટામાં છેલ્લા ઘણા સમયથી નલ સે જલ યોજનાની કામગીરી ટલે ચડી હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, ત્યારે આ યોજનાને લઈને લીલિયા શહેરના ગ્રામજનો નલ સે જલ યોજના ક્યારે શરૂ કરવામાં આવશે તેની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. ત્યારે આ યોજનાને લઈને શું કહે છે લીલિયાના સરપંચ, ચાલો જાણીએ આ વિડીયોમાં.
વિજયભાઈ, હાલ તમે અત્યારે લીલિયા ગ્રામ પંચાયતના સરપંચ પદે છો અને લીલિયા ગ્રામ પંચાયતનો સરપંચ તરીકેનો હોદ્દો સંભાળી રહ્યા છો. તો હવે લીલિયાની અંદર આપણે નલ સે જલ યોજના અંગેની બહુ ચર્ચા ઉપડી છે કે એ યોજના ક્યારે શરૂ થશે, ક્યારે લોકોના ઘર ઘર સુધી પાણી પહોંચશે અને એ વિગત થોડીક અમને જણાવશો.
લીલિયાની અંદર જે જલ સે નલ યોજના ઘણા લાઈમ લાંબા ટાઈમથી આવેલી પડી હતી. પછી જલ સે નલ યોજનાની અંદર જરાક પંચાયતની અંદર સ્વખર્ચને હિસાબે થોડીક ગામની હિસાબે તકલીફ હતી કે આનો ખર્ચો ક્યાંથી પંચાયત ઉપાડશે એમ. તો એ ખર્ચની હવે જોગવાઈ પંચાયતની પાસે થઈ ગયેલી છે. એ ખર્ચો દસથી બાર લાખ રૂપિયાનો જે કાંઈ સમારકામનો થતો હતો કે બધા પાંચ લાખ રૂપિયાનો થાય, જે કાંઈ થાય એ પંચાયતે સ્વીકારી લીધું. જે એજન્સી લાવીને કામ આપેલું હતું, અર્જુન ઇન્ડસ્ટ્રી, અર્જુન એજન્સી કરીને છે કેશોદની પાર્ટી, એમની સાથે વાતચીત કરી લીધી છે અમે ગ્રામ પંચાયતે અને એમને કામગીરી અમે પહેલી તારીખથી ચાલુ કરવાના છે. પહેલી તારીખની આજુબાજુ એ લોકોની કામગીરી ચાલુ થઈ જશે. હવે અમે એને વર્ક ઓર્ડર પણ કાઢી દીધેલો છે કે તમે આ કામગીરી ચાલુ કરી દો. જે કાંઈ ગામમાં ઘણા ટાઈમથી જે આ પાણીનો પ્રશ્ન હતો એ પ્રશ્ન અત્યારે આપણો હલ કરી નાખો.
હવે આ જે નલ સે જલ યોજના તમે કહો છો ઘરે ઘરે લોકોના પાણી પહેલી તારીખથી કામગીરી શરૂ થશે ને પૂગશે, એ કેટલા ટકા કામગીરી શ્રેષ્ઠ કરાવવા અંગે તમે વિચારી રહ્યા છો અત્યારે?
અમે એ કામગીરી સોએ સો ટકા પંચાયતના હેઠળ નીચે ચાલુ થશે કામગીરી અને પંચાયતના અમારા દરેક સભ્યો, પાણી સમિતિના સભ્યો બધા એમની સાથે પૂરેપૂરું ધ્યાન આપીને સોએ સો ટકા ગામની અંદર કે જ્યારે ક્યારે એવું કામ ન બન્યું હોય એવું અમે કામ કરી બતાડવાના છીએ.
આમાં એ યોજના અંગે એવો પણ નિયમ હોય છે કે ગામ પાસેથી દસ ટકા ફાળો લેવાનો હોય છે, તો એ વિશે તમે શું કહો છો?
હવે આ જલ સે નલ યોજનાની અંદર જે તે સમયે વાસ્મોવાળું કામ આવ્યું હતું, એમાં જલ સે નલની યોજનામાં પાઇપલાઇન જે ઘેરે કનેક્શન દેવાનું થતું હતું એ છ ખર્ચ હતો કનેક્શન દેવા માટેનો. તો એ ખર્ચ માટે એક કનેક્શન આપવા માટે સોળસો રૂપિયાની આજુબાજુ ખર્ચ થતો હતો. તો એ જોગવાઈ અમારી પંચાયતે દસ ટકા ભંડોળ ભેગો કરીને અને એક કરોડનું આ કામ છે એમાં લોક ફાળો દસ ટકા આપીને અને એ કામગીરી અમે અત્યારે ચાલુ કરેલી છે.
અત્યારે લીલિયામાં એવું પણ જોર પકડાયેલું છે કે લીલિયા પંચાયત દ્વારા લોકોને ખાલી આશ્વાસન જ દેવામાં આવે છે, આ અંગેની કામગીરી કોઈ શરૂ થતી નથી. શું કહેશો?
ના, આશ્વાસન તો દેવાની વસ્તુ અમારી પાસે નથી આવતી. અમે તો એમના પેપર જે કામ બાકી છે પેપરની વાટે બેઠા છે લોકો એજન્સીવાળા. અમે અમારા તરફથીનો બધો ઓર્ડર એને આપી દીધેલો છે. વાસ્મોવાળા એના કાગળ ત્યાં કરીને આપી દે એટલે પેપર પહોંચાડી દઈએ.
તો તમારું શું માનવું છે કે કેટલા દિવસોની અંદર આ કામગીરી પૂરજોશથી લીલિયાની અંદર સુવિધા મળી જશે લોકોને અને શરૂ થશે?
લગભગ બીજો મહિનો બેસતા, ફેબ્રુઆરી મહિનો બેસતા કામગીરી ચાલુ થઈ જશે અને એપ્રિલ અથવા મે મહિનામાં પૂરો થઈ જશે એવો અમારો અંદાજ છે.
આ અંગે કોઈ સમિતિ રચવામાં આવી છે આ કામગીરી અંગે સરપંચશ્રી?
હા, અહીંયા પાણી સમિતિ બનાવવામાં આવેલી છે. એમાં પાણી સમિતિની અંદર અમારા ગ્રામ પંચાયતના બે સભ્ય છે, વેપારીમાંથી બે સભ્ય છે, સરપંચ અને મંત્રી એમાં કન્ટિન્યુ, અને બીજા કોઈ સામાજિક કાર્યકર હોય એને પણ અમે સાથે લીધેલા છે. અગિયાર જણાની કમિટી બનેલી છે ગ્રામ પંચાયતની અંદર પાણી સમિતિની.
આ પાણી સમિતિની કામગીરી જે પૂરજોશમાં તમે કહો છો કે આવનારા દિવસોમાં જ થવાની છે, તો એમાં સમિતિ ધ્યાન આપવાની છે એવું કહેવા માગો છો તમે?
હા, સોએ સો ટકા ગામની સમિતિ જે બનેલી છે એમાં ભનુભાઈ ડાભી કરીને છે, મુકેશભાઈ માતરિયા કરીને છે, શર્મિલભાઈ સાદરાની, એક સુભાષભાઈ પરમાર તથા અમારા પાણી સમિતિના કન્વીનર તરીકે અમારા છે ગ્રામ પંચાયતના છે સભ્ય રૂપાભાઈ ભરવાડ, ભાઈ શ્રી રવજીભાઈ, સાદાબેન રવજીભાઈ વઘેડિયા, એ અમારી કમિટીના બધા મેમ્બરો છે. મને બહુ વ્યવસ્થિત લોકોને કાળજીથી કામ લેવા માટે બે વખત અમારે ત્યાંની સાથે મિટિંગે બોલાવી લીધી, વાસ્મોવાળા સાથે અને એજન્સી સાથે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.